વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાન
જય.
હરિકૃષ્ણ મહારાજની નારાયણ મુનિદેવની
જય. જય.
સર્વાવતારી ઉપાસ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, દિવ્ય મંદિરમાં વિરાજતા વાલા વાલા આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ, લક્ષ્મીનારાયણ દેવ, ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ તથા આ દિવ્ય સભામાં દર્શન આપી રહેલા રાજા ધીરાજ મહારાજ અને વ્યાસાસને બિરાજિત વક્તા મહોદય પૂજ્ય ન્યાલકરણ સ્વામી તથા ઉદ્ઘાટનમાં પધારેલા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એવં સત્સંગ ભૂષણ સ્વામી, વડતાલ મંદિરના ચેરમેન સ્વામી તથા રામપરા મંદિરના કોઠારી સ્વામી, વેડરોડ મંદિરના મહંત પ્રભુચંદ સ્વામી, પરા વિસ્તારમાંથી પધારેલા દરેક બ્રહ્મનિષ્ઠ દર્શનીય પ્રાતસ્મરણીય સંતો, યજમાનો અને વહાલા ભક્તો, આ ભૂમિમાં કાંઈ ન કરીએ, ખાલી બેઠા રહીને તોય હૃદયમાંથી આનંદ આવ્યા કરે, કારણ કે આ તીર્થ ભૂમિ છે. અહીંયા ભગવાન સ્વામિનારાયણના પગલાં પડ્યા છે. આ દિવ્ય ભૂમિ રુસ્તમબાગ મહારાજ પધાર્યા છે, લીલાઓ કરી છે. વર્ણિવેશે પણ અહીં મહારાજ પધાર્યા છે, ત્યાર પછી પણ પધાર્યા છે, ધરમપુર પધાર્યા ત્યારે પણ પધાર્યા છે અને અર્ધેશ્વરને પાગ આપી આવી દિવ્ય ભૂમિ એમાં આપણને બેસવા મળે ને એ આપણા બહુ જન્મના પુણ્ય હોય. મહારાજે વડતાલના ઓગણીસના વચનામૃતમાં કીધું કે જ્યારે જ્યારે આ ભરતખંડમાં મનુષ્યનો જન્મ આવે છે ત્યારે ભગવાન અને ધ્યાની સ્વામી જેવા પરમ એકાંતિક સંત જરૂર આ પૃથ્વી ઉપર વિચરતા હોય. એની જો ઓળખાણ થાય તો આ જીવનું કલ્યાણ થાય છે અને પોતે મહાભગવાનનો પાર્ષદ થાય છે.
ધ્યાની સ્વામીના તો મને ઘણા અનુભવો છે, પણ આપણે જ્યારે પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય ત્યારે એને આપણને ઓળખી ન શકીએ. ગયા પછી પસ્તાવો થાય કે ભાઈ આપણે જેવા છે એવા જાણી ન શક્યા. માટે એમનું આ પવિત્ર મંડળ છે, સત્સંગ ભૂષણ સ્વામી આદિ, દયાલકરણ સ્વામી આદિ, આ બધા પવિત્ર સંતો છે. એનો તમને રુસ્તમબાગમાં યોગ મળ્યો છે. સાંજ સવાર કથા વાર્તા સાંભળવા મળે છે, બહુ મોટા પુણ્ય કહેવાય. હું એક પ્રસંગ વાંચતો તો એક પ્રસંગ કહીને પૂરું કરું. અદ્ભુતાનંદ સ્વામી મહારાજે પત્ર લખ્યો, અઢાર પરમહંસના નામ લખ્યા, માચા સુરા સોમલા અલિયા મૂળું નાજા માત્રા મામૈયા આદિક. એમાં કલ્યાણદાસનું નામ ન હતું, છતાં અજા પટેલ એમના મામા થતા હતા, પરણાવવા જતા હતા, તો પરણતા પરણતા નીકળી ગયા અને મામાને કે આદિમાં હું આવું છું. એને મહારાજે ભુજમાં સાધુ કર્યા અને તમે અદ્ભુત કામ કર્યું છે, તમારા હાથે મીંઢળ છે. મહારાજે મીંઢળ છોડ્યો અને કે તમે અદ્ભુત કામ કર્યું છે, અમારા માથા સાટે, અમારા માથા સાટે, અમારા માથા સાટે ત્રણ વખત કહીને અદ્ભુતાનંદ સ્વામી નામ પાડ્યું. એવા અદ્ભુતાનંદ સ્વામી ગામડામાં વિચરણ કરતા કરતા બોટાદ ગામ પધાર્યા. તો હવારે દેહા ખાચરને ત્યાં ઉતરેલા, હવારમાં પૂજા કરતા હતા. પૂજા કરી, પૂજા પૂરી થઈ એટલે એક વસ્ત્રનો કટકો હતો, આંખે અડાડ્યો, છાતી અડાડ્યો, માથે મૂક્યો. આ દેહા ખાચર જોયા કર કે શું છે કપડામાં? પછી સ્વામીએ પૂજા પૂરી કરી, પછી પૂછ્યું, સ્વામી આ કપડામાં શું આટલું બધું છે? તો કે બાપુ તમને આની ખબર ના પડે, અમને તો છ મહિને વરસ દાડે ભગવાનના દર્શન ને સ્પર્શનો યોગ થાય, પણ આ તો ભગવાનના ખેસનો કટકો છે, એ સાથે રાખીએ, અમારી છાતી અડાડીએ, આંખે અડાડીએ એટલે ભગવાનના દર્શન તુલ્ય અમને સુખ આવે છે. તો કે એનું એટલું બધું ફળ છે? તો કે હા. પછી દેહા ખાચરે એમના દીકરાને કીધું કે સ્વામીને સીધું સામાન, રસોઈનો સામાન આપજો, હું જાઉં છું ગઢડે. મારતે ઘોડે ગઢડા આવ્યા. મહારાજ અક્ષરઓરડીમાં પડ્યા હતા, ત્યાં જઈને ધબો ધબ મળ્યા દંડવત કરવા. અવાજ આવ્યો એટલે મહારાજ કે કોણ? તો કે દેહા ખાચર. મહારાજ કે દેહા ખાચર કેમ ઓચિંતા? મહારાજ મહારાજે શું કીધું? દેહા ખાચર તમને કોઈક સાધુ મળ્યા લાગે છે.
દેહા કચરે કોઈ દી મહારાજે દંડવત નહોતા કર્યા. આવે પગે લાગી બેસી જાય. કીધું તમને કોઈક સાધુ મળ્યા લાગે છે. હા મહારાજ, મારે દરબારમાં અદ્ભુતાનંદ સ્વામી ઉતર્યા છે, મને આજ તમારા પ્રસાદીના કટકાનો મહિમા મળ્યો. જાણ્યો પછી એમ થયું ઓહો, આવા ભગવાન સ્વામિનારાયણ, આપણે તો હાવ રહી જઈશું. અને પછી મહારાજને બધી વાત કરી. મહારાજ કે દેહા ખાચર, સાધુ વિના ભગવાન કોઈ ઓળખાવી શકતા જ નથી. એવા ધ્યાની સ્વામી હજારો ને લાખોને ભગવાન સન્મુખ કર્યા એમના જીવનમાં. એમનો ચમત્કાર જ એવો હતો, એના દર્શન કરો ને તો તમને મન શાંત થઈ જાય. આ એની પરંપરાના સંતો છે, એમના સેવેલા અને ચેરમેન જેવા સ્વામી છે, પ્રભુ સ્વામી જેવા બધા પવિત્ર સંતો સભામાં બેઠા છે. આ સભામાં પણ હરિભક્તો પણ સંતો જેવા મુક્તને આકારે બેઠા છે, પણ આપણને મહિમા ન સમજાય. અત્યારે આપણો ગોઠણ દબાવીને બેઠા હોય, પણ જ્યારે એનો અહેસાસ થાય, એને ઓળખીએ ત્યારે એનો આનંદ આવે. વાલા ભક્તો, આપણે બહુ ફાવી ગયા છીએ એટલું કઈ વીરમુ સહજાનંદ સ્વામી મહારાજ.